નમસ્કાર, કરશનભાઈ એન વાડદોરિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, વિસાવદર. આજરોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની જે જાહેરાત કરવામાં આવી છે તેમાં ગુજરાતની જે ખાલી 7 6 પેટા ચૂંટણીઓ જે કરવાની હતી એ પૈકીની વિસાવદર બેઠક જે સૌથી પહેલાં ખાલી થઈ હતી એ ચૂંટણીને પોતાના નોટિફિકેશનમાં જાહેરાત ન કરી આ ચૂંટણી રદ ગણી છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. આ ચૂંટણી રદ કરવા પાછળનું અથવા તો મુલતવી રાખવા પાછળનું એક જ કારણ છે કે ભારતીય જનતા પાર્ટી ભૂંડી રીતે આ સીટ હારી જવાની હતી અને હારના બીકે ખોટા પેતરા રચી અને આ ચૂંટણી લોકસભાની સાથે અને અન્ય પેટા ચૂંટણી અન્ય બેઠકોની સાથે ન કરી અને વિસાવદરની, ભેસાણની અને જૂનાગઢની ગ્રામ્ય જનતાને ભયંકર નુકસાન પહોંચાડવા માગે છે. એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે આ વિસ્તાર નેતૃત્વ વગરનો રહે એવું કૃત્ય ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. એને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.